Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે હું તમારી સાથે ઘઉંના લોટની એકદમ ફૂલેલી અને ક્રિસ્પી પૂરી બનાવવાની રેસીપી શેર કરવાની છું, જે સ્પેશિયલ ટિપ્સ અને ટ્રિક્સ સાથે હું બતાવીશ. ઘઉંના લોટની ફૂલેલી પૂરી બનાવવા માટે અહીંયા મેં રોટલીનો જે લોટ આવે છે તે લઈ લીધો છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લેવાનું છે અને એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરી લેવાનું છે. હવે આપણે લોટને 5 મિનિટ જેવું આ રીતે મિક્સ કરવાનું છે, જેથી કરીને તેલનું કોટિંગ છે તે બધા જ લોટ ઉપર સારી રીતે થઈ જાય. હવે થોડું થોડું પાણી ઉમેરી અને આપણે પૂરીનો થોડો કઠણ એવો લોટ બાંધી લેવાનો છે. તો પૂરીનો થોડો કઠણ એવો લોટ બાંધશો અને તેને 10થી 15 મિનિટ રેસ્ટમાં રહેવા દેશો તો તમારી પૂરી છે તે એકદમ સારી ફૂલીને રેડી થશે. 15 મિનિટ પછી આ રીતે મેં 2 મિનિટ લોટને મસળી લઈ અને બધા જ એક સરખા માપના ગુલ્લા કરી લીધા છે. ત્યારબાદ આપણે પૂરીને મીડિયમ થીક એવી વણીશું, વધારે પડતી થીક કે વધારે પતલી નહીં વણીએ, જેથી કરીને પૂરી છે તે એકદમ સારી રીતે ફૂલીને રેડી થશે. તો અહીંયા મેં બધી જ પૂરીને વણી લીધી છે અને પૂરીને તળવા માટે તેલ હાઈ ફ્લેમ પર ગરમ હોવું ખૂબ જ જરૂરી છે, તો જ પૂરી આ રીતે ફૂલીને રેડી થશે. તો તેલને મેં અહીંયા હાઈ ફ્લેમ ઉપર ગરમ કરી લીધું છે અને બધી જ પૂરીને મેં આ રીતે તળી લીધી છે. અને પૂરી એટલી સારી બને છે કે દરેક પૂરી આ રીતે ફુગ્ગાની જેમ ફૂલીને જ રેડી થાય છે. તો મિત્રો, તમે પણ આ રીતે બનાવશો તો તમારી પણ બધી જ પૂરી આ રીતે ફૂલીને રેડી થશે. ફૂલેલી પૂરીની આપણી રેસીપી રેડી છે. જો મિત્રો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.